અમદાવાદ સ્ટેશન પર ચાલતી ટ્રેનમાં ચઢવાનો પ્રયાસ કરી રહેલી મહિલા મુસાફરનો માંડ જીવ બચ્યો હતો. વિડીયોમાં એક મહિલા ચાલતી ટ્રેનમાં ચઢવાનો પ્રયાસ કરી રહી છે. ટ્રેન ઝડપથી ચાલવા માંડે છે. મહિલા ટ્રેનમાં ચઢવા જતા તેનો પગ લપસી જાય છે. તે જ સમયે આરપીએફના એએસઆઈ અજયપાલ સિંહે મહિલા મુસાફરને બચાવીને દુર્ઘટના અટકાવી હતી.